સીટ માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ગુજરાતની 4 રાજ્યસભા બેઠક પર ભાજપ તમામે તમામ બેઠકો બિનહરીફ જીતી જાય તેવી ચર્ચા શરૂ થઈ છે. આ તમામ અટકળો વચ્ચે રાજ્યસભા ચૂંટણીના ઉમેદવાર અંગે મળેલી માહિતી મુજબ ભાજપે ક્રાઇટેરિયા નક્કી કર્યા છે, પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ માત્ર 15 જ છે, ત્યારે કોંગ્રેસ પણ પોતાના ઉમેદવારો ઊભા નહીં રાખી શકે, કારણ કે જો ઊભા રાખે તો પણ જીતવાની શક્યતાઓ નથી. એટલે ભાજપ 4 ઉમેદવારો ઊભા રાખશે અને ચારે ચાર બિનહરીફ જાહેર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને જે પ્રકારે મનસુખ માંડવિયાની ટર્મ પૂરી થઈ રહી છે, પરસોત્તમ રૂપાલાની ટર્મ પૂરી થઈ રહી છે, ડૉક્ટર અમી યાજ્ઞિકની ટર્મ પૂરી થઈ રહી છે, નારાયણ રાઠવા 2 કોંગ્રેસ પાસે હતી અને 2 ભાજપના ઉમેદવાર, ભાજપના સાંસદો છે. આ 4 સાંસદોની ટર્મ પૂરી થઈ રહી છે એપ્રિલ મહિનામાં અને ફેબ્રુઆરી મહિનામાં ચૂંટણી હાથ ધરાવવાની છે રાજ્યસભાની. ત્યારે ફેબ્રુઆરીમાં જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે પૂર્ણ થયા બાદ, સ્ક્રુટિની થયા બાદ અંતે 28 તારીખની આસપાસ 28 ફેબ્રુઆરીએ સાંજે 5 વાગે પરિણામ જાહેર થશે. પરંતુ ચારે ચાર બેઠક પર ભાજપ બિનહરીફ જાહેર થશે, કારણ કે કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઊભા નહીં રાખે તેવો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. તો જે રીતે રાજ્યસભાની 56 બેઠકો, દેશભરની 56 બેઠકોના સાંસદો નિવૃત્ત થઈ રહ્યા છે અને 56 બેઠકો માટેની ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગુજરાતના 4 સાંસદો છે તેમની નિવૃત્ત થઈ રહ્યા છે, તેમની ટર્મ પૂરી થઈ રહી છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ અને ડેરી ઉત્પાદનના મંત્રી પરસોત્તમ રૂપાલા, કોંગ્રેસના સાંસદો નારાયણ રાઠવા અને ડૉક્ટર એમી યાજ્ઞિક, આ ચારેય સાંસદોની ટર્મ પૂર્ણ થઈ રહી છે. ત્યારે 4 બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે. પરંતુ જે પ્રકારનું વિધાનસભાનું સંખ્યાબળ છે, 182 સભ્યોની બેઠક ધરાવતું વિધાનસભામાં 156 ધારાસભ્યો છે ભાજપના અને સામે પક્ષે માત્ર માત્ર 15 ધારાસભ્યો કોંગ્રેસના છે. 17 જીત્યા હતા, પરંતુ 2 ધારાસભ્યોએ પક્ષમાંથી અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. ત્યારે ચોક્કસ હવે 15ની સંખ્યાબળ ધરાવતું કોંગ્રેસ પોતાના ઉમેદવાર રાખીને પોતાની વધુને વધુ નાલેશીભરી હાર થાય એવું ઈચ્છતી નથી અને 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે એ પહેલાં જો આ પ્રકારનું પગલું ઉઠાવીને જો ઉમેદવાર ઊભા રાખે અને હારી જાય તો નાલેશી થાય અને લોકોમાં પણ મેસેજ ખોટો જાય. એ સંદર્ભમાં મેસેજ ખોટો ન જાય તે સંદર્ભમાં પ્રદેશની નેતાગીરીએ એવું નિર્ણય કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે કે 4 જે સાંસદોની જગ્યા ખાલી પડી રહી છે, 4 ઉમેદવારોની જે ચૂંટણી યોજાવાની છે 4 બેઠકો માટે, તેમાં ક્યાંય પોતાના ઉમેદવાર ઊભા નહીં રાખે અને ભાજપ તેના કારણે બિનહરીફ જાહેર થઈ શકશે.
તો જે રીતે 4 બેઠકો માટેની ચૂંટણી યોજાવાની છે ફેબ્રુઆરીમાં, અને આ ચૂંટણીમાં ભાજપ પોતાના ઉમેદવારો ઊભા રાખશે, 4 ઉમેદવારો ઊભા રાખશે. એવો ક્રાઇટેરિયા નક્કી કરવાનો છે કે 2 બેઠકો પર ઓબીસીને ટિકિટ આપવી અને અન્ય 2 બેઠકો પરથી એક પરથી પાટીદાર ઉમેદવારને ઊભો રાખવો. અને જે પ્રકારની બેઠકો છે વિધાનસભાની, 182 બેઠકો ધરાવતી વિધાનસભામાં માત્ર ને માત્ર 15 ધારાસભ્યો કોંગ્રેસના છે, ત્યારે કોંગ્રેસ પોતાના ઉમેદવારો નહીં ઊભા રાખે અને આ સંજોગોમાં ભાજપ તમામે તમામ બેઠકો બિનહરીફ જીતી લે તેવી સંભાવનાઓ વધી ગઈ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, કોંગ્રેસના સાંસદો નારાયણ રાઠવા પૂર્વ કેન્દ્રીય મંત્રી છે અને ડોક્ટર એમ યાજ્ઞિક, આ ચારેય સાંસદોની ટર્મ પૂરી થઈ રહી છે, નિવૃત્ત થઈ રહ્યા છે રાજ્યસભામાંથી. તો આ જ મામલે અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ. જતીન, જે પ્રકારની રાજ્યસભાની 4 બેઠકો માટેની કવાયત છે, ભાજપ પહેલાં તો એવું લાગતું હતું કે ભાજપ પોતાના 4 ઉમેદવારો ઊભા રાખશે અને એમાં 2 ઓબીસી અને 1 પાટીદાર અને એક કોઈ સારા એવા નિષ્ણાતો જે હોય, જેમ કે તબીબ છે, એડવોકેટ છે, આવા ફિલ્ડમાંથી કોઈને પસંદ કરીને ઉમેદવારી કરાવવાની હતી. પરંતુ હવે જ્યારે ચારે ચાર બેઠકો પર બિનહરીફ જાહેર થાય તેવી સંભાવના દેખાઈ રહી છે, શું લાગી રહ્યું છે આપને? જતીન, અવાજ આવે છે મારો?
લાગે છે અમારા સંવાદદાતાનો સંપર્ક થઈ શક્યો નથી. આ સમાચાર પર પાછા આવીશું, પરંતુ દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે 56 બેઠકો રાજ્યસભાની 56 સાંસદો નિવૃત્ત થઈ રહ્યા છે એપ્રિલ મહિનામાં અને રાજ્યસભાની ચૂંટણી માટેનું નોટિફિકેશન પણ જારી થઈ ગયું છે. ગુજરાતની 4 બેઠકો છે, ગુજરાતના 4 સાંસદો નિવૃત્ત થઈ રહ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના સાંસદ નારાયણ રાઠવા અને સાથે સાથે ડોક્ટર એમી યાજ્ઞિક, આ ચારેય સાંસદોની ટર્મ પૂરી થઈ રહી છે, તેમનું મુદત પૂરી થઈ રહી છે, તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે. ત્યારે આ 4 બેઠકો માટેનું પણ નોટિફિકેશન જારી કરી દેવામાં આવ્યું છે અને 28મી ફેબ્રુઆરીએ ચૂંટણી હાથ ધરવાની છે. પરંતુ જે રીતે કોંગ્રેસનું સંખ્યાબળ છે, કોંગ્રેસનું સંખ્યાબળ જોતા ક્યાંક કોઈ સંજોગોમાં કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઊભા નહીં રાખે, જેથી ભાજપ ચારે ચાર બેઠકો બિનહરીફ જીતી જાય તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. ફરી એક વખત અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. જી જતીન, જે પ્રકારનો માહોલ છે, જે પ્રકારનું સંખ્યાબળ છે વિધાનસભામાં, કોંગ્રેસના 15 જ ધારાસભ્યો છે, ત્યારે કોંગ્રેસ પોતાના ઉમેદવારો ઊભા રાખશે કે નહીં તે અંગે કોઈ નિર્ણય લેવાયો છે? જો કે સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે કોઈ ઉમેદવારી કરવાનું નથી કોંગ્રેસમાંથી. આ સંજોગોમાં ભાજપ બિનહરીફ જાહેર થાય એવી શક્યતા છે. શું છે વિગતો તમારી પાસે?
56 ધારાસભ્યો તે જોતા ચોક્કસથી લાગી રહ્યું છે કે કોંગ્રેસ જે છે તે પોતાના ઉમેદવારો ઊભા જ નહીં રાખે, કેમ કે કોંગ્રેસ પાસે સંખ્યા જ નથી, ફક્ત 17 તેમાં રાજીનામું આપી દીધું છે. હવે 15 એવામાં કોંગ્રેસ કોઈ કારણે એવું લાગતું નથી અને કોઈ ઉમેદવારી પણ નોંધાવે કોંગ્રેસમાંથી એવું નથી લાગતું કે ઉમેદવારોને ઉભા રાખે, ચારે ચાર ઉમેદવારો જ ઘોષિત કરવામાં આવશે તેવી શક્યતાઓ લાગી રહી છે. જોકે ગઈકાલે જાહેરનામું જે છે તે આનું બહાર પડી ગયું છે કે ક્યારે ઉમેદવારી નોંધાવવાની છે, ક્યારે ઉમેદવારી પત્રક જો કોઈને પાછું ખેંચવું હોય તો ખેંચી શકે છે, ક્યારે મતદાન થશે અને ક્યારે મત ગણતરી થશે. તમામ જે તારીખો જે છે તે ગઈકાલે એક જાહેરનામું બહાર પડી ચૂક્યું છે. 27 તારીખે જે છે તે મત ગણતરી થશે અને ત્યારે રિઝલ્ટ જે છે તે ડિક્લેર કરી દેવામાં આવશે. ત્યારે ઉમેદવારો જે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉભા રહેશે તેમને જ બની શકે છે કે તેમને જ વિજેતા જે છે તે એ દિવસે ઘોષિત કરી દેવામાં આવશે. જી.
ચોક્કસ જતીન, જે પ્રકારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાની ટર્મ પૂરી થઈ રહી છે, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ટર્મ પૂરી થઈ રહી છે, શું ભાજપ આ બંને સાંસદોને, બંને મંત્રીઓને રિપીટ કરશે કે પછી તેમના સ્થાને કોઈ નવા ઉમેદવારને ઉમેદવારી કરાવશે?
ચોક્કસથી જે રીતે સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બંને ઉમેદવારોને રિપીટ નહીં કરવામાં આવે, અહીંયા પણ નો રિપીટ થિયરી ચલાવવામાં આવશે. બની શકે છે બંનેને કોઈ એક વિશેષ જવાબદારી જે છે તે લોકસભા 2024ની ચૂંટણીને લઈને આપવામાં આવે કે જે રીતે ક્યાંક rajkotના સૌરાષ્ટ્રની અંદર ક્યાંક આંતરિક જે થોડી ઘણી જે ફૂટ પડેલી છે તેને સુધારવા માટે થઈ અને મનસુખ માંડવિયાને rajkotનો અને સૌરાષ્ટ્રનું જે તમામ છે તે તમામ કમાન જે છે તે તેમને સોંપવામાં આવી શકે છે અને પરસોત્તમ રૂપાલાને પણ ક્યાંક એવી વિશેષ કોઈ જવાબદારી જે છે તે આપવામાં આવી શકે છે લોકસભા 2024ની ચૂંટણીને લઈને, અને તેમની સ્થાને કોઈ નવા ઉમેદવારને જે છે તે આની અંદર સ્થાન આપવામાં આવી શકે છે.
હમ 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 હમ
કોઈ નવો ચહેરો, જે રીતે અગાઉ પણ જે રાજ્યસભાની જે ચૂંટણી થઈ હતી અને બે ઉમેદવારો જે નવા ઘોષિત કરવામાં આવ્યા હતા તે આપણે ખબર છે કે બિલકુલ નવા ચહેરા હતા, તેવું જ અહીંયા પણ બની શકે છે આ વખતે પણ કે જે ચાર ઉમેદવારો જે ઘોષિત કરવા જે ડિક્લેર કરવામાં આવશે તે બિલકુલ કદાચ બની શકે કે લોકો માટે જાણીતા ચહેરા ન હોય, બિલકુલ નવા ચહેરા જે રીતે નામો ચાલી રહ્યા હોય તેનાથી તદ્દન જે વિપરીત આવતા હોય છે.
હમ હમ હમ
અત્યારે આપ જુઓ કે રાજ્યસભાનું ઇલેક્શન જે છે આ વખતે, તો આ વખતે કોઈ નામ પણ નથી ચાલી રહ્યા કે ભાઈ હવે આ વખતે કે આને કરવામાં આવશે, કેમ કે લોકો હવે પોતે ના પાડે છે કે મારું નામ ના લેતો, કેમ કે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં હવે એવું થઈ ગયું છે કે જેનું નામ ચાલે છે તેનું નામ તો બિલકુલ કપાઈ જાય છે.
હમ જી હમ
એટલે કે હવે લોકો પોતાનું નામ ચલાવતા પણ ડરે છે કે આ ઉમેદવાર છે, આ ઉમેદવાર રાજ્યસભા તરીકે ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવશે, તેવું પણ લોકો નથી ઈચ્છતા કે એડવાન્સમાં પોતાનું નામ પણ ક્યાંક કોઈ સોશિયલ મીડિયામાં કે કોઈ જગ્યાએ ડિક્લેર થાય. જી,
જી જતીન, જે પ્રકારે કોંગ્રેસની વાત છે તો કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક જે 15 જ ધારાસભ્યો રહી ગયા છે, આગામી સમયમાં બીજા 2 થી 3 ધારાસભ્યો પણ કોંગ્રેસને અલવિદા કરી દેવાના છે અને ભાજપને રામ રામ કરવાના છે. ત્યારે શું લાગી રહ્યું છે કે આ જે 2024ની લોકસભાની ચૂંટણી પહેલા જે રાજ્યસભાની 4 બેઠકોની ચૂંટણી થવાની છે અને પછી લોકસભાની ચૂંટણી આવશે, ત્યારે કોંગ્રેસની સ્થિતિ કેવી હશે?
ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું કે કોંગ્રેસની સ્થિતિ અત્યારે પણ ખૂબ દયનીય બની ચૂકી છે કે જ્યારે કોંગ્રેસની પાસે ફક્ત 15 ધારાસભ્યો છે, એમાંથી પણ અત્યારે જે રીતે અટકળો ચાલી રહી છે કે તેમાંથી પણ હજુ 2 કે 3 ધારાસભ્યો જે છે તે ખૂબ અને તેમાંથી પણ 1 કે 2 ખૂબ જ દિગ્ગજ જે ધારાસભ્યો જે છે તે ક્યાંક આની અંદર ભારતીય જનતા પાર્ટીમાં ગમે ત્યારે જોડાય તેવી શક્યતાઓ જે છે તે અત્યારે ચાલી રહી છે.
હમ હમ
અને તેમાં પણ જો અર્જુનભાઈ મોઢવાડિયા જો કોંગ્રેસનો સાથ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો ખરેખર કોંગ્રેસનો કહી શકાય કે બિલકુલ રકાસ જે છે તે થઈ જવાનો છે.
હમ હમ
કોંગ્રેસની ખૂબ જ દયનીય પરિસ્થિતિ લોકસભા 2024ની અંદર જોવા મળશે. કોંગ્રેસ ફક્ત હારનો સામનો નહીં કરવો પડે, પરંતુ કારમી હારનો કદાચ સામનો કરવો પડી શકે તે પરિસ્થિતિ અત્યારે જે છે તે દેખાઈ રહી છે.
હમ
જી,
જી જતીન, જે પ્રકારનો ભાજપની રણનીતિ છે, ભાજપની રણનીતિ એવી છે કે લોકસભાની 2024ની જે ચૂંટણી યોજાય એ પહેલાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારે ટાર્ગેટ રાખવામાં આવે છે કે દરેક બેઠક, 26 બેઠકો છે ગુજરાતની લોકસભાની, 26 26 બેઠક 5 લાખ કે તેથી વધુ માર્જિનથી જીતી લેવી, અને એ સંદર્ભમાં જ આખું જે ઓપરેશન ચાલી રહ્યું છે હાલમાં, તો જે પ્રકારનો માહોલ છે, શું જે લક્ષ્યાંક રાખવામાં આવે છે લક્ષ્યાંકને સર કરી શકાશે ખરું?
જો ચોક્કસથી જે રીતે લક્ષ્યાંક જે છે તે રાખવામાં આવ્યું છે 5 લાખ મતોથી વધુ લીડનું, તેના માટે થઈને આજે મિશન લોટસ જે છે તે જેને ફરીથી એક વખત એક્ટિવ કરવામાં આવ્યું છે કે ફરીથી એક વખત જ્યાં કોંગ્રેસમાંથી કે આમ આદમી પાર્ટીમાંથી હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે તેમને ક્યાંક ને ક્યાંક જોડવામાં આવી રહ્યા છે.
હમ
તેમને પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીને અત્યારે પણ ખબર છે કે અત્યારે પણ જો કોઈને પણ ભાજપની અંદર ભરતી નહીં કરે તો પણ તેઓ જીતવાના જ છે, પરંતુ તે લોકોનો જે લક્ષ્યાંક છે, ભાજપનો જે લક્ષ્યાંક છે અને સીઆર પાટીલ જે છે તેની જે માઇક્રો પ્લાનિંગ છે તેના આધારે જેટલા પણ લોકો વધારે હશે તેટલા મતો અહીંયા ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કન્વર્ટ થઈ શકે છે અને ભારતીય જનતા પાર્ટીમાં, અને એટલા મતોથી વધુ લીડથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી જીતી શકે છે.
હમ હમ
જે રીતે તેમનો લક્ષ્યાંક છે કે 5 લાખ મતોથી વધુ લીડથી ભારતીય જનતા પાર્ટીને જીતવું છે અને એટલા માટે થઈને અત્યારે જે ભરતી મેળો ભાજપની અંદર ચાલુ કરવામાં આવ્યો છે તેનું લક્ષ્યાંક ફક્ત ને ફક્ત જે 5 લાખ મતોથી વધુ લીડથી જીત મેળવવી છે તેના માટે થઈને આ ભરતી મેળો ચાલુ કર્યો છે.
હમ
નહીતર તેમને પણ ખબર છે કે જો અત્યારે હાલ પણ હાલના સંજોગોમાં પણ જો કોઈ પણ ધારાસભ્યને કદાચ કે પૂર્વ ધારાસભ્યને કે કોઈ કાર્યકર્તાઓને પણ જો ભરતી મેળો ન કરે, ભાજપની અંદર સામેલ ન કરે તો પણ તેમને 26 26 સીટો ઉપર દાવેદારી મજબૂત રીતે નોંધાવી શકે તેમ છે અને 26 સીટો હાંસલ કરી શકે તેમ છે.
હમ
પરંતુ ક્યાંક તેમને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. પોતાનું શક્તિ પ્રદર્શન જે છે તે અત્યારે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું મનોબળ જે છે તે નબળું કરવા માટેની અત્યારે પ્રક્રિયા જે છે તે ભાજપ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
હમ જી જતીન, જે પ્રકારે ભાજપે ક્રાઇટેરિયા નક્કી કર્યો છે, રાજ્યસભાની 4 બેઠકો પર પાછા આવીએ, રાજ્યસભાની 4 બેઠકોની ચૂંટણી થવાની છે, જો કે બિનહરીફ જ જાહેર થવાની છે આ ચારે ચાર બેઠકો ભાજપ માટે અને ભાજપ માટે ફાયદાકારક રહેવાનું છે. ત્યારે જે પ્રકારે વાત આવી રહી છે, જે પ્રકારે અહેવાલો આવી રહ્યા છે, જે પ્રકારે ચર્ચા ચાલી રહી છે, સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે 2 ઉમેદવારો ઓબીસીના રહેશે, એક પાટીદાર રહેશે અને એક તબીબી ક્ષેત્રના અથવા તો એડવોકેટ અથવા તો અલગ ક્ષેત્ર જે છે ફિલ્ડ અને ભણેલા ગણેલા કોઈ એવા નિષ્ણાત વ્યક્તિને પસંદ કરવામાં આવશે. તો શું ભાજપની રણનીતિ ઓબીસીની રાજનીતિને લઈને 2024 માટે ઘડવામાં આવી રહી છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું કે જે રીતે આ ફક્ત 2024ની વાત નહીં, પરંતુ 2022માં પણ એ જ રણનીતિથી ભારતીય જનતા પાર્ટી જે હતું તે આગળ વધ્યું હતું અને તેમને આટલી મોટી જીત હતી તે હાંસિલ થઈ હતી. હવે એ જ ફોર્મ્યુલા અહીંયા લોકસભા 2024ની અંદર પણ તે લોકો લગાવે તેવી વાતો જે છે તે આવી રહી છે અને એટલા માટે જ થઈને આજે રાજ્યસભાની જે બે સીટોની જે વાત ચાલી રહી છે તેમાં બની શકે છે કે બે જે સીટો જે છે તે ઓબીસીને ફાળે જાય, એક કોઈ જે પાટીદાર સમુદાય જે છે, કેમ કે પાટીદાર સમુદાયને પણ સાચવવો જરૂરી છે, ત્યારે ક્યાંય પાટીદાર સમુદાયને ફાળે જાય અથવા તો જે એ બીજી એક સીટ જે વધે છે તેને કદાચ કોઈ તજજ્ઞ કે બની શકે કે બીજા કોઈ એવા ભણેલા ગણેલા યુવાનને જે છે તે આપવામાં આવે, પરંતુ જે પણ જે ચહેરો આવશે તે નવા યુવાન ઉપર આજે પોતાની પસંદગી છે તેનો ઢોળાવ કરવામાં આવશે. અને કેમ કે ખાસ કરીને ઓબીસીની જો વાત કરીએ તો ઓબીસીને લઈને અત્યારે ભારતીય જનતા પાર્ટી જે છે તે ખૂબ જ સક્રિય દેખાઈ રહી છે અને જ્યાં પણ અત્યારે પણ આ લોકસભા 2024ની ચૂંટણી જો વાત કરીએ આપણે, જે રીતે જો 2022ની વાત જોયું હશે તમે કે કેવી જગ્યા ઉપર જે જનસભાઓ આયોજિત કરવામાં આવી હતી કે રેલીઓ આયોજિત કરવામાં આવી હતી, જ્યાં આદિવાસી બહુલ્ય વિસ્તારો હોય તેવી જગ્યાઓમાં જ જે જનસભાઓ હતી તે આયોજિત કરવામાં આવતી હતી અને રેલીઓ પણ એવી જ વિસ્તારોમાં આયોજિત કરવામાં આવતી હતી.
ચોક્કસ ચોક્કસ
અને એટલા માટે થઈને એ જે ફોર્મ્યુલા કદાચ બની શકે છે કે ભારતીય જનતા પાર્ટી ફરીથી એક વખત લોકસભા 2024ની ચૂંટણીમાં પણ એ જ ફોર્મ્યુલા ઉપર આગળ વધશે અને ઓબીસી સમાજને ખાસ કરીને ફોકસ કરી અને ક્યાંક ને ક્યાંક લોકસભા 2024ની ચૂંટણી જીતવા માટે પ્રયત્ન કરશે.
ચોક્કસ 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 જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈને વિગતો આપી બદલ.
જી.
તો દર્શક મિત્રો, જે રીતે રાજ્યસભાની 4 બેઠકો માટેની ચૂંટણી યોજાવાની છે અને તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ઓછા સંખ્યાબળને કારણે